કૃષ્ણ શંકર પ્રસન્નોસ્તુ મે સદા. ખૂબ આનંદની વાત છે કે આપણે બધા જ પોતપોતાના ધર્મના જે કંઈ પણ સદગ્રંથો છે એનો જો સ્વાધ્યાય કરીએ તો આપણને આપણા ધર્મનો પરિચય થાય, એનું પાલન કેવી રીતે કરવું એની સમજ આપણને પ્રાપ્ત થાય અને એના થકી જીવનના જે કંઈ પણ મૂલ્યો છે એને કેળવી અને પ્રસન્નતાને કેવી રીતે હસ્તગત કરવી એમાંથી આપણે શીખી શકીએ છીએ. આમ તો વેદ વેદાંતની વાતો બધી કેવલ એના જ માટે છે, આપણે આ પોતાને કેળવવાના છે. તો આપણે નથી વાંચી શકતા કે ભણી શકતા તો કમસે કમ જે આવા વિદ્વાનોએ મહેનત કરી, પુરુષાર્થ કરી અને જે દિવ્ય ગ્રંથો આપણને સુપ્રત કર્યા છે એનો પણ થોડો થોડો વાંચન કરી અને આપણે જો કંઈક અંશે પ્રયત્ન કરી શકીએ તો આપણા પ્રશ્નો પણ હલ થશે અને આપણને જીવનને ઉન્નત કેવી રીતે કરવું, પ્રસન્ન ચિત્ત કેવી રીતે રહેવું અને લૌકિક અલૌકિક બંનેને કેવી રીતે સિદ્ધ કરવા, આ બધી જ આપણને પ્રેરણા જેમાંથી પ્રાપ્ત થાય છે એવા સદગ્રંથો આપણા સૌના લાડીલા પરમ પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી, સાહિત્ય વેદાંતાચાર્ય, પુષ્ટિ મર્મજ્ઞ અને સમગ્ર વિશ્વમાં જેમણે પુષ્ટિ માર્ગને પ્રસરાવ્યું, સનાતન હિન્દુ ધર્મને જેમણે પ્રસરાવ્યો, એમના પ્રદત્ત જે ગ્રંથો છે જે કૃષ્ણનિધિ નામથી પ્રકાશિત થતા આવ્યા છે, જે કોઈને પણ જોઈએ એ ઉપલબ્ધ થશે. તદુપરાંત આ ગ્રંથોને હવે કેવી રીતે સૌને પ્રાપ્ત થાય, ડિજિટલી પણ પ્રાપ્ત થાય, એમના દ્વારા પ્રાપ્ય જે કંઈ પણ પ્રદત્ત ઓડિયો, વિડીયો, કથા, પ્રવચન, સત્સંગ જે કંઈ પણ છે એનું સંકલન કરવામાં આવી રહ્યું છે અને એ સંકલન ભેગું કરીને એને ડિજિટલ કરવામાં આવી રહ્યું છે કે જેથી કરીને આપણે સૌને પ્રાપ્ત કરાવી શકીએ. તો એ પણ એક ભગીરથ પ્રયત્ન છે, જેને કોઈને પણ એમાં જોડાવવું હોય, રસ લેવો હોય તે સહભાગી બની શકે છે, સહયોગી બની શકે છે અને વિશ્વને એક અમૃત પીરસવામાં આપણે નિમિત્ત બની શકીએ એવો વિચાર આપ સૌની પાસે પ્રસ્તુત કરું છું. હૃદયમાં ધારણ કરી અને જે કંઈ પણ આપનો પ્રતિસાદ હોય તે આપ જણાવજો અને જોડે રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.